ભોજાય પ્રાથમિક શાળામાં ધોરણ 6 થી 8ના બાળકો દ્વારા જીવન કૌશલ્ય મેળો યોજવામાં આવ્યો. આજ રોજ ભોજાય પ્રાથમિક શાળા, તાલુકો માંડવી, કચ્છમાં ધોરણ 6 થી 8ના બાળકો દ્વારા ખૂબ જ સરસ મજાનો જીવન કૌશલ્ય મેળો આચાર્ય શ્રી ઇકબાલભાઈ સાટી તેમજ શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો. આ પ્રસંગ નિમિત્તે શાળા પરિવારના આમંત્રણને માન આપીને કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર શ્રી હીરાલાલ સંઘાર ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ વ્યવસાયોનું જ્ઞાન તેમજ તાલીમ બાળકોને મળી રહે તે હેતુસર વિવિધ વ્યવસાયકારોના કામની સમજ તેમજ બાળકોમાં વિવિધ કૌશલ્યો વિકસિત થાય તે માટે બાળકોને સુથારી કામ, ભરતકામ, રંગોળી કામ, રસોઈ કામ, મહેંદી કામ, બ્યુટી પાર્લર તેમજ શાકભાજીની દુકાન, સ્ટેશનરી દુકાન, સોની કામ, ટાયર પંચર, લુહારી કામ, ફ્યુઝ બાંધવા, ઇલેક્ટ્રિક કામ, વેસ્ટમાંથી બેસ્ટ, પૂંઠા, લાકડા અને કાગળમાંથી કૃતિઓ બનાવી તેમજ પર્યાવરણ સંવર્ધન અંતર્ગત વૃક્ષ ઉછેર પ્રવૃત્તિ વગેરે જેવા કામોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ જીવન કૌશલ્ય મેળાને સફળ બનાવવા માટે કર્મનિષ્ઠ શિક્ષક શ્રી સુલતાનભાઈ મારા અને દિનેશભાઈ ઠાકોરે જહેમત ઉઠાવી હતી. શાળાના તમામ શિક્ષકો તેમજ બાળકોએ જીવન કૌશલ્ય મેળાની પ્રવૃત્તિઓ નિહાળી સહભાગી બન્યા હતા. શાળાના બાળકોમાં નવીન પ્રવૃત્તિઓને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળેલ હતું. શાળાના આચાર્ય શ્રી દ્વારા જીવન કૌશલ્ય મેળાના ઉદ્દેશ વિશે માહિતી આપવામાં આવી હતી. Report by Hiralal Sanghar, Bhojai.
શાળામાં આજે જીવન કૌશલ્ય મેળો ઉજવાયો હતો. તેમાં 6થી 8 વાળા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં મોચીકામ, માટીકામ, લુહાર, રસોઈ, મહેંદી, બાંધણી વગેરે વિવિધ જેવી પ્રવૃત્તિઓ કરી હતી અને એ બધી પ્રવૃત્તિઓ અમે મોટા થઈને કરીએ એવી આશા છે. અને આ બધી પ્રવૃત્તિઓ અમને અમારા શિક્ષકોએ માર્ગદર્શન આપ્યું હતું. અમારી શાળામાં આવી જ રીતે ઘણી બધી પ્રવૃત્તિઓ થતી રહે છે અને એમાંથી અમને ઘણું બધું શીખવા પણ મળે છે. ભવિષ્યમાં પણ અમે એવી પ્રવૃત્તિઓ કરી અને શીખતા રહીશું.
તારીખ 3/8/2024ના રોજ અમારી શ્રી ભોજાય પ્રાથમિક શાળા, તાલુકો માંડવી, કચ્છમાં સરકારશ્રીના પરિપત્ર મુજબ જીવન કૌશલ્ય મેળાનું આયોજન ધોરણ 6થી 8ના બાળકો માટે કરવામાં આવ્યું. આ જીવન કૌશલ્ય મેળો એટલા માટે ઉજવવામાં આવે છે કે બાળકો છે એ વોકેશનલ ટ્રેનિંગ પ્રાપ્ત કરે, એટલે કે વિવિધ વ્યવસાયો જે આપણા જીવન જરૂરી વસ્તુઓ છે, જીવન જરૂરી વ્યવસાયો છે, જે આપણા જીવનમાં જરૂર પડે છે, તે વ્યવસાયકારો વિશે શીખે, પોતાને વિવિધ કલાઓ શીખે, એટલા માટે આ જીવન કૌશલ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે વિવિધ વ્યવસાયકારો છે કે પોસ્ટમેન છે, મોચી છે, સુથાર છે, કુંભાર છે, કે ઘરકામ હોય તો એમાં રસોઈ છે, પછી પંચર બનાવવું, ફ્યુઝ બાંધવું, વિવિધ એવી પ્રવૃત્તિઓ જેનાથી બાળક પોતે કંઈક કલા શીખે અને કંઈક નવું શીખે, એવી પ્રવૃત્તિઓનું અમે ઘણી બધી એવી પ્રવૃત્તિઓનું આયોજન આજે કરેલ હતું. અને ધોરણ 6થી 8ના તમામ બાળકો આમાં પ્રવૃત્તિમાં, વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને આ પ્રવૃત્તિઓના માર્ગદર્શન માટે અમારા શાળાના બધા જ શિક્ષકો, 6થી 8ના શિક્ષકો દિનેશભાઈ, સુલતાનભાઈ, 1થી 5ના જે શિક્ષકો છે મેહુલભાઈ, ભાવેશભાઈ, અર્જુનસિંહ, ઉત્કર્ષભાઈ, આ તમામ શિક્ષકોએ બાળકોને પૂરતું માર્ગદર્શન આપી અને બાળકોને સુંદર મજાના આ વ્યવસાયકારો વિશે માર્ગદર્શન આપી અને તૈયારી કરાવી હતી. અને આજનો આ જે જીવન કૌશલ્ય મેળો છે એ ખરેખર જે મુખ્ય હેતુ છે એ મુખ્ય હેતુને સિદ્ધ થાય એના માટે અને બાળકો કંઈક શીખે એના માટે આયોજન કરવામાં આવ્યું હતું અને એ સિદ્ધ થયું હોય એવું અમને લાગ્યું. જે બાળકોના અભિપ્રાય લઈ, બાળકોનો જઈ, બાળકોનો ઉત્સાહ જોઈ અને આનંદ જોઈ અને અમને એવું લાગ્યું કે આ જે જીવન કૌશલ્ય મેળો આજે જે આયોજન કરવામાં આવ્યું એ ખરેખર જે હેતુ છે એ હેતુ માટે સિદ્ધ થાય એના માટે આયોજન થયું હોય એવું અમને લાગે છે. અને ભવિષ્યમાં પણ અમે બાળકો માટે, બાળકોના જીવન કૌશલ્યનો વિકાસ થાય એના માટે આવી પ્રવૃત્તિઓ કરતા રહીશું. અને આ જે પ્રવૃત્તિઓ અમે વારંવાર કરીએ છીએ શાળામાં, એ તમામ પ્રવૃત્તિઓના કવરેજ માટે આ કચ્છ કેર ટીવી ન્યૂઝના પત્રકાર હીરાલાલભાઈ સંઘાર છે, એ દરેક પ્રવૃત્તિમાં હાજર રહી અને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડે છે અને અમારી શાળાને પણ પ્રોત્સાહન પૂરું પાડે છે અને પોતાના ન્યૂઝ ચેનલ ઉપર અમારી શાળાની જે વિશેષ પ્રવૃત્તિઓ હોય છે એ વિશેષ પ્રવૃત્તિઓ ન્યૂઝમાં બતાવી અને અમારા ગામ, શાળા અને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડે છે. એટલે કચ્છ કેર ટીવી ન્યૂઝનો પણ અમે અહીં આભાર વ્યક્ત કરીએ છીએ. એમને ખૂબ ખૂબ આભાર.